રોયલ ઇન્ટરનેશનલ સ્કૂલના હોસ્ટેલના વિદ્યાર્થીઓની માઉન્ટ આબુમાં બેસિક રોક ક્લાઇમ્બિંગ કોર્સ માટે પસંદગી કરાઈ. રોયલ ઇન્ટરનેશનલ સ્કૂલના હોસ્ટેલ વિદ્યાર્થીઓને માઉન્ટ આબુમાં બેઝિક રોક ક્લાઇમ્બિંગ કોર્સ માટે પસંદગી. રોયલ ઇન્ટરનેશનલ સ્કૂલ ધાનેરાના હોસ્ટેલમાં રહેતા પાંચ વિદ્યાર્થીને માઉન્ટ આબુ ખાતે આવેલા સ્વામી વિવેકાનંદ ઇન્સ્ટિટ્યૂટ ઓફ માઉન્ટેનિયરિંગ દ્વારા આયોજિત રોક ક્લાઇમ્બિંગ કોર્સ માટે પસંદગી મેળવી એ ગૌરવની વાત છે. દર વર્ષે ગુજરાતમાંથી બહુ ઓછા વિદ્યાર્થીઓની પસંદગી થાય છે ને રોયલના વિદ્યાર્થીઓને ફિટનેસના ધોરણે પસંદ કરાયા છે, જે શાળાની ગુણવત્તા અને તંદુરસ્તી પ્રતિ પ્રતિબદ્ધતાનું જીવંત ઉદાહરણ છે. શાળાને છેલ્લા 2 વર્ષથી વિવિધ રમતગમત અને શારીરિક પ્રવૃત્તિ માટે ગ્રાઉન્ડ મળ્યા પછી વિદ્યાર્થીઓના ઓવરઓલ ડેવલપમેન્ટના સ્તરે નોંધપાત્ર વધારો થયો છે. હવે વિદ્યાર્થીઓ માત્ર શૈક્ષણિક માર્ક્સ સુધી મર્યાદિત નહીં રહી ફિટનેસ, નેતૃત્વ, ટીમ વર્ક અને આત્મવિશ્વાસ જેવી જીવન કૌશલ્યોમાં પણ આગળ વધી રહ્યા છે. રોયલનું હોસ્ટેલ જીવન વ્યવસ્થિત, શિસ્તભર્યું અને સમયપાલક છે, જેના કારણે વિદ્યાર્થીમાં દૈનિક નિયમિતતા અને સ્વ અનુકૂળ જીવનશૈલી વિકસે છે, જે ભવિષ્યના દરેક પડકાર સામે ટકાઉ બનાવી શકે છે. શાળાના આ સફરનામાને વધુ લોકો સુધી પહોંચાડવા માટે વિશેષ વિડીયો અને ટોક શો રેકોર્ડ કરવામાં આવ્યો છે, જે રોયલ ઇન્ટરનેશનલ સ્કૂલની યુટ્યુબ ચેનલ પર જાહેર કરવામાં આવ્યો, જેથી અન્ય વાલીઓ અને વિદ્યાર્થી માટે પણ આ માર્ગદર્શક અને પ્રેરણા સ્ત્રોત બની શકે છે.